હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. સાઈડ ઉપર તો ભોગી ગયો, પણ લીફ્ટ બંધ છે આજે. દાદર ચડીને જાઉં છું ઉપર, તેરમાં માળે પહોંચ્યો છું. ઊભો ન રહ્યો ક્યાંય ક્યાંય જગ્યાએ. આપણા પગમાં આજે દમ છે એટલી ખબર પડી. ચૌદમાં માળ આવે છે હવે ફાઇનલી. હા, સડી ગયો છે. આપણે પોરો ખાધા વગર સડી ગયા છે. હા, જો ચૌદમાં માળે પહોંચી ગયા છે આપણે. હું વાહ, હા હા હા, હેરાન થઈ ગયા. એમાં ટિફિન ન લેવા બપોરે પાછા ઉતરવા પડશે દાદા. વિચારીને જ એમ થાય શું થાય. કાંઈ નહીં, સુઈ રહ્યો બપોરનું. બપોરે અત્યારે થોડોક નાસ્તો લઈને આવ્યો છું, કરી લઈ. ચૌદ માળના દાદરા ચડ્યા, સવારે કંઈ ખાધું નહોતું, તો આપણે એમ થયું થોડોક નાસ્તો લેતા આવીએ, એટલે લેતા આવ્યા છીએ આપણે. તો મસ્ત ખમણ છે ગરમા ગરમ, થોડા ખાઈ લઈ, તાકાત આવી જાય તો કામે લાગી જાય. તો ભૂખ્યા પેટે ઉજમણના દાદરા ચડ્યા એટલે આમ વાઇટ લાગી છે, એટલે પહેલાં ખાઈ લેવું જોઈએ, પછી કંઈક કામ કરીએ. હજી કોઈ હેલ્પર કે કારીગર કોઈ આવ્યા નથી, હું એકલો આવું સાઈડ ઉપર. ધીરે ધીરે ચાલુ કરતો આવી જાય તો એ થોડોક કારો નાસ્તો કરી લે ને બધા કામે લાગી જાય. તો બાકીના આપણા જયેશભાઈ આવી ગયેલા છે સાઈડ ઉપર. અહીંયા આવી ગયો છે, મળો છે તરી બનાવવા. આજ મારા નસીબ ફૂટલા હતા કા જયેલા? મારા નસીબ એકના જ ફૂટલા હતા, મને એવું લાગે. તમે બધા લિફ્ટમાં આવ્યા ને,
અમે લિફ્ટમાં આવ્યા.
મને દાદરા ચડાવ્યો ને, કાંઈ વાંધો નહીં મારો ભાઈ.
તો ઘડી ખમી ગયો હોત તો તું લિફ્ટમાં જ આવત.
મને એમ કે તમે બધા ઉપર પોગી ગયા છો, એટલે હું ભાઈ ખાય ખા ઉપર વી આવ્યો. તો રાજીના એડ થઈ ગયો છે, હરિયો ભલે દાદરા ચડીને આવ્યો એમ. કા રાજી થઈ ગયો ને હું દાદરા ચડીને આવ્યો એમાં? હા પાડે ભાઈ છે ને ભાઈ, એને ઘરના ધંધેના કાંઈ ન હોય ધ્યાન થોડું કીધું.
એને મજા આવી ગઈ.
હા તો બંધ કર, અવાજ આવવા દે પેલા. લ્યો મશીને ડાયરેક્ટ વાપરે. આ કેવા કેવા માણસો પડ્યા છે એ સાઈડ ઉપર. એક તો શર્ટમાં કાંઈ લેવાનું નહીં, કારીગરમાં કાંઈ લેવાનું નહીં, બધા હરખા ભેગા થઈ ગયા છે. જો ડાયરેક્ટ આ મશીન ડાયરેક્ટ છે, સાપ બાપ કાંઈ નથી એમાં. કાઢ વાયર કાઢ, ખેંચ વાયર ખેંચ. બસ આવા ધંધા કરો બધા. હું એમ તને કહેતો હતો કે હું દાદરા ચડીને આવ્યો તને મજા આવી ગઈ છે ને ભાઈ? આમ નામ કે થોડું કીધું છે કે ઘરના છે ને ધંધા ને બધાને મજા જ આવે.
એ મને ગાડી ઉપર કહેતો હતો, એ મને ગાડી ઉપર કહેતો હતો કે આજે લિફ્ટ બંધ હોય ને તો ઘેરે વયું જવું છે.
એટલે હું દાદરા ચડીને આવ્યો એટલે તને તો મજા જ આવી ને. અને આમ નામ થોડું કીધું છે ભાઈ ઘરનો હેરાન થતો ને બધાને મજા આવે, બધા લે બધા.
એક દી મોકો મળવા દે તારા મમરાનો ભરદો તો યાદ કરજે મને, તને મૂકી નહીં હું, યાદ રાખજે. સારું હાલો તો હું આ પટ્ટો લઈને બેઠો છું, કાપીને દેજો એટલા મને લગાડવા. વધારે મોડું ન કરવું, નહીંતર કાંઈ ભેગું નહીં થાય સાંજ લગીનમાં. શું કેવું થયેલા તારું? હાલ આ પટ્ટો લઈ જા, કપાઈ ગયો છે, બીજો કાપવા લઈ જા તો. હાલ હાલ જ નવરો ન રહેવા દો તને, બહુ રાજી થાશો ને. આ તો મમરા ભર દો તો જ બકે. હાલ ફટાફટ કાંઈ કાંઈ લગાડજે ને ફિનિશિંગમાં આમાં જોઈએ મારે બધી જગ્યા, બરોબર સમજાઈ ગયો?
કાયદરો આ બાજુ છે હો, ઊંધો મૂકતો નહીં નકર કાયદરો તૂટી જાય.
હા સારું હાલો તો હું હજી એક પટ્ટાને કાતરો મારી દઉં એટલે એક પટ્ટો લગાડતા બીજો તૈયાર થઈ જાય તો લગાડી દઈએ. આ ફ્રેમિંગનું કામ લીધું છે અમે, બીજું કાંઈ કામ છે નહીં. બાથરૂમ લેવાના હતા પણ બાથરૂમમાં થોડું પ્લમ્બરનું કામ બાકી હતું એટલે મેં ફ્રેમ લગાડવા ચાલુ કરી દીધું. જે કામ હોય મેં ઉપાડી લઈએ. સારું હાલો તો એટલે થોડી ઘણી ફ્રેમ લગાડી છે અને બાકીની ચાલુ છે લગાડવાની, લગાડે છે. તો એક વાગી ગયો છે અને જમવા જાય છે. પાણીનો બોટલ લઈ લીધો છે. આ ભાઈ તાળું મારે છે. અમારે જવાનું છે ચૌદમાં માળે, કેમ કે આપણે થેલા બેલા બધું ચૌદમાં માળે પડ્યું છે. લીપે આવી ગઈ છે. ઘણા દિવસ પછી હું લીપ જોઉં છું, મને રાજીપો થાય છે, રાજીપો થોડોક થોડોક રાજી છો હું લીપ ભાળી, સમજ્યા? બાકી તો આ તો આ તો દાદરા ચડે ને એમાં જ રાજી છે બધા. હા એવો છે મારા રોશન દાદા.
દાદરા સડવા નથી કે આપણે દાદરા લીપ બંધ હોય તો કાં રજા કરી દેવાની.
ચાલો મિલે.
કામ કરવાના બધા છે ને ઓલા જેમ ગાંડા વાળા માણસો છે. કાંઈ નહીં, હાલો બીજું હું ખાઈ તો લઈ. તો આપણે આવી ગયા છીએ ઘરે, મસ્ત નાંગણ ફ્રેશ થઈ ગયા છીએ, કેમ કે બહુ પછી કાંઈ કામ કરવાની મજા નહોતી આવતી, દાંધિયા થઈ ગયા હતા એટલે પછી આપણે કાંઈ બ્લોગમાં આવ્યા નહીં. મેં કીધું અત્યારે રહેવા દઈએ, અત્યારે ન કરે એકનું કેટલી વાર તમને બતાવું, તમે કંટાળી જાઓ પાછા, એટલે મેં તમને કાંઈ હેરાન ના કરવા. અત્યારે આપણે મસ્ત નાઈ ફ્રેશ થઈ ગયા છીએ. અને આ માતાજી આમાં મોબાઈલ લઈને થોડી આવે છે જો.
हाय, ये भी ब्लॉग बना रही, मैं भी ब्लॉग बना रही हूँ।
હા તો એ બ્લોગ બનાવે છે, કાંઈ નહીં ભલે બનાવે. આપણે મસ્ત અત્યારે ઘડીક મોબાઈલમાં પિક્ચર જોવાનું છે, ત્યાં ખાવાનું બનાવી નાખે માતાજી, એટલે આપણે ખાઈ લઈએ. હાલો બનાવો ખાઈ ખાવાનું સારું લાગે
હું ખાઉં છું, બોલો. સારું લાગે એમ નહીં, પછી તમે ખાતા નથી એમ નો ચાલે યાર.
એ મને ભાવે એટલું ખાવ, એ તને સારું લાગે બની નાખવાનું.
નહીં એવું ને ભાવે ની જ કયો ઈ જ બનાવે, એટલે મારે ડબલ મહેનત ન કરવી.
અને ભાવે તો ઘણું, પાછું પાછું પછી ભેગું નહીં કરીએ ને તું અત્યારે.
બધુંય થાય ભેગું, બોલો.
હમ ઢોકળા બનાવી દે.
હમણાં મંગાવી દઉં ખીરું ને હમણાં બની જાય ઢોકળા, હમણાં ઇન્સ્ટન્ટ ઢોકળા ખાવા ને
હા હાલો બનાવો, હાલો હાલો એ જ ખાવા ચાલો ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવો. હાલો હાલો ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવી દઈએ છે. જોઉં છું કેવાક બને છે, બને ને તો તમને બતાવું, ને તે જઈ દે આરામ. તો ફાઇનલી મેં કીધું એમ કે જો ઢોકળા આપ ખવડાવશે તો ખાવું, બનાવી દીધા. વાહ બોલું વાહ.
બનાવી તો દઉં ને યાર, કામ છે રસોઈ નો બનાવી દઉં તમને. તમે આખો દી કામે ગયા હોય
જો આવી ઘરવાળી મળે ને હું તો એક વારની સત્તર વાર લવાય. બાકી આ તો મારા પૂરતી વાત કરી, બધા ન કહી શકું કાંઈ નહીં. પણ જો મને ફાઇનલી એને બનાવી દીધું, કીધું એટલે બનાવી દીધું. અમે જો એને ચાલુ કરી દીધું ને હું મસ્ત
એવું નથી, આખો દી તમે કામે ગયા હોય ને તમે કયો એ હું ન બનાવી દઉં એવું થોડું બને યાર.
વાહ ફૂલ વાહ. ઢોકળા જોતો મને મોઢામાં પાણી આવી ગયું છે. હવે ખાઈ જ લો ફટાફટ. હવે મારે વધારે વાત ના કરવી, તમારે હું ખાઈ લો પહેલાં તો જ મને મજા આવશે.
ખાઈ લો, ગરમા ગરમ છે, ઠરી જાય, ખાઈ લો બધું.
ઢોકળા ખાઈને બેસી ગયા છીએ ઘરે અત્યારે.
હમ
દાદા કરે દાંત નો ખાતા દેવા. તું આમ જો છો, તારે ક્યાં ગળી જવું છે?
મને લે એમ, મને લે પેલા.
જોઉં છો રેડી, જોઉં છો ખાલી.
કેમેરામાં ગળી ગયો આ તો. કાંઈ જો ફાઇનલી આજ મયુર ઘણા દિવસ પછી આવી ગયો છે, ઉત્તરાયણ વહી ગઈ પછી આવ્યો છે. ઈ મારે ખ્યાલથી પતંગના ફૂકા તાણ જ કાઢે છે એવું લાગે છે.
બે દિવસ પહેલા એ વાત, બે દિન પતંગ જ સગાવે છે.
કેમ હાળો હારે હારે આવ્યો એટલે?
જોઈને આઈક જોઈને પતંગ મને સગાવે.
અરે હાળાની હારે પતંગ સગાવી એને તારે.
એને આંખમાં
કોને ખબર લાલ થઈ ગઈ. બે દી પતંગ નહીં ધાબો નાખે જ છે બે દિવસ થાય
આંખમાં ટીપા નાખ દેવાના, સારું થઈ જાય.
અને આ અમારા શેઠ આવી ગયા છે ભાવનગરથી સ્પેશિયલ મને મળવા જ આવ્યો છે ને આ પૈસા.
હારી પેલા એ તો કેટલા દિવસ મળવા તે કે મને હરીફાઈ લઈ જાઓ, હરીફાઈ લઈ જાઓ.
તું મારો ભાઈ લઈને આવ્યો ને ઉત્તરાયણના દી લઈને આવવાનો તો પતંગ નારો એને સગાવત.
હું હું ગઈ રાતે ગઈ રાતે લઈને આવવાનો હતો. એ તમને કોણ ના પાડી? કાળી ને ઘરવાળી ના પાડી, જાવ તો મારા હમસે કે મને મૂકીને ના તો પછી હા
ઘરવાળી કરે એવું કોઈ ન કરે મારો ભાઈ, ઘરવાળી થી આગા હારા હો. આમ તો હાસુ કહું, ઘરવાળી થી આગા હારા.
આ બધા બ્લુટૂથ કનેક્ટ કરવા વાળા છે આ બધા. આ જો બાજુ બાજુ બેહે ને તો જ એને મજા આવે, એની જેમ હોય
હમ આમ તો આમ તો આયા તો આયા આ આને બ્લુટૂથ કનેક્ટ કહેવાય. શું કેવું તારું મોઢું?
બ્લુટૂથ કનેક્ટ.
આને પછી બહુ ઉપાધિ થાય.
હા પણ હા એને તો થાય ને મારો ભાઈ, એને છે નહીં તો ઉપાધિ
ઉપાધિ હોય જ ને, નથી બાજુ વાળી બ્લુટૂથ કનેક્ટ કરવા.
તે મારે વાંહે ખૂણો છે ને, કઈ જરૂરી નથી કે બધી વસ્તુ કે બાયુની જ વસ્તુ આવે.
નો.
હા હા, એટલે પણ બે જણા બેઠા હોય ને ત્યાં ટક ટક ન કરાય,
એમ નહીં, ભંગાર ભંગાર જેવી વાત હોય ને બાઈ લઈ આવો, હળી ગયેલી વાત હોય, ખાવાની વાત હોય કે કામની, લગ્ન કરી લે. વાત વાતમાં લગ્ન ક્યાં કરવાના આવે આમાં?
કરી લેવાના વાત વાત.
ક્યાં એવી દુનિયામાં, કઈ એવી દુનિયામાં લખ્યું છે કે હરેક વાતમાં બાયુને મારી રાખવાની?
તમે સાના મના બેહો, મારી હારે બાંધવાનો આવો, ન કરી એક ઢીકો મારીને તો બારી ની બાર વયા જાઓ.
હાલી મેળા તે ઘરના ધોરાજી આખો બધાય.
આ બારી ગોતે છે.
ઘરના ધોરાજી યા પડદા પાછળ બારી છે આપણી.
અરે હરી, આ બારી ગોતે છે. આ બારી છે.
નહીં ને ભાઈ ખોલતા નહીં, એમાં લોક મારેલો છે એલા.
સાના મના બેહો, જે કરતા હોય.
હરેક વાતમાં લગ્ન નો આવે વચ્ચે.
હા તો અમે કઈ નવરી ના નથી, તમારે ઠેકો નથી લીધો કઈ કામ કરવાનો, હાલી નીકળ્યા છે લે.
લે હા ભર, લે હા ભર, હવે બોલ લે.
અમે કઈ નવરી ના, વાત વાતમાં એમ કે પાણી દે ને આ ખાવાનું બનાવી દે ને ઓલું કરી દે ને ક્રિશા ઓલું અંબાર, હું કઈ નવરી ની થોડી છું.
એને હળગાઈ નાખી, એને હળગાઈ નાખી.
કઈ હવે એક હળી ગયેલું કામ તો બધાય કરી દે.
હળી ગયેલું કે હાથે કરી લેવા, હળી ગયેલું કરવું હોય ને તો કોઈ બીજા નો
એ લ્યો,
તું મને દસ વાર કામ છે, હું તને એમ કહું,
છીંધાય. હું એકે વાર નથી છીંધતી તમને, હાલી હું નીકળા તમને કામ છીંધે કોણ?
તું મને એમ કે કાંઈ બેઠા ને એમ કે ઓલો પાણી લઈ આવો તો લેવો, હું એમ ન કહું કે તમારે લગ્ન કરવા પડે એમ.
તોય નથી જાતા. હમણાં મહેમાન આ આવ્યા છે તો મને કે પાણી મને દે, હવે એને ઊભું થઈને પીયાવાય નહીં.
તો એને નહીં મહેમાન
અત્યારે હું ખુદ વિચાર કરું છું મહેમાન કોણ છે આ?
બોલો, મહેમાન આ છે ને આ ઓર્ડર કરે મને.
એટલે એમ નહીં, જરી કઈ આમ હળી ગયેલું બાલકને લગ્ન કરી લેવાય, ઓલું લગ્ન કરી લેવાય, ઓલું લગ્ન કરી લેવાય.
પણ તને પણ પણ તું આમ તો તું આમ તો તું ઘણી વાર એમ કહેતો બધાને, તું ઘણી વાર નથી ગ્રુપમાં કહેતો કે કોઈક મહેમાન આવ્યા છે થોડીક ઇજ્જત રાખો એમ, તો તને એવું ન લાગતું મહેમાન આવ્યા છે
હા
ના ના, એને એકચ્યુઅલી
બરોબર છે,
તો અહીંયા મગજ મારી ન કરે?
એવું ન લાગે.
આ બધા મહેમાન કહેવાય, શું કહેવાય? આ બધા શું કહેવાય?
હા, સોરી એ સોરી, મહેમાન
બરોબર.
જાઓ ને, બુદ્ધિ વગરના.
બેઠા તોય હું ભૂલવાડી દેશો, તું ભૂલવાડી દેશો બધી.
બુદ્ધિ તમારે અહીંયા છે, અહીંયા અહીંયા.
તારે કેમ છે ભાઈ, મજામાં?
લ્યો હવે તો
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
જો ઈ જ્યારે હોય
ખબર નથી.
સાંભળી ગયું, સાંભળી
ભૂલાઈ ગયું તું.
ઈ છે સાંભળો, ઈ જ્યારે એમ કે ને બાયુની બુદ્ધિ ગોઠણે હોય, એની બુદ્ધિ જો અહીંયા છે પાણીમાં,
ગયું.
મારે બુદ્ધિ અહીંયા સોટેલી જ છે, અહીંયા ધૂળ સડાઈ ગઈ ગોઠણમાં, ગોઠણમાં ધૂળ સડાઈ ગઈ.
અહીંયા પાણીમાં વહી ગઈ હસોડી. હા અહીંયા અહીંયા ગોઠણમાં નો ધૂળ ચડે.
જો ન્યા નો ધૂળ ચડે, જો ન્યા કોઈ દી ધૂળ જ ન ચડે. તમારે જેવું નથી પાણી બુદ્ધિ રાખીને ફરતા.
જો ધૂળ સડી ગઈ ગોઠણમાં.
નહીં નહીં, મનોજે તો બુદ્ધિ છો એ ક્યારનો બધા ખબર હતી મહેમાન બેઠા ને મારી ઇજ્જતનો કચરો કરું, આ બે મહેમાન ઓખાણ કરે મારે એમ.
ખબર છે, બહુ બુદ્ધિ છે એને, એટલી બુદ્ધિ છે.
બરોબર છે, બરોબર.
હું કેવું મનો તારું?
અરે ભાઈ, વખાણનો સવાલ નથી, વાતું એવી કરે એટલે કેવો જવાબ દેવો પડે.
અત્યારે વાત કરી, વાત કરતા હોય ને ત્યારે બોલવાનું ન કરશે ને ઘર બેતી ના થાવ.
જો
સમજી.
હાલી નીકળા.
બસ હાલો બસ, હવે મહેમાન છે, મહેમાનને પૂછો આમ ઇન્ટ્રો તો લ્યો યાર, ઇન્ટ્રો ન લેતા કારના બાધો છો નકરા.
ચાલો વારો વારો.
કેમ છે મહેમાન, ભાવનગરમાં મજા આવે છે તમને? તો મનોજભાઈને એકવાર પૂછો ભાવનગરમાં તમારે આવવું છે એમ.
મજા મામા બાધે.
તમે એકવાર પૂછો તો ખરી ભાવનગર આવવું છે એમ પૂછો.
ભાવનગરમાં લગભગ હે ને પેલા મહિનામાં એન્ડમાં લગ્ન છે ત્યારે કદાચ આવવાનું થાય.
પણ શું કરવા આવવું એમ કે લગ્ન સિવાય બીજું શું કામ છે મારે પૂછો એકવાર.
હા, એની આસપાસ લગ્ન મારા હગા કાકાના છોકરાના.
પણ લગ્ન સિવાય બીજું કઈ કામ?
લગ્નમાં જવાનું છે કે એમને માવા છે? પૂછો ખરા.
પણ લગ્નમાં એટલે ભાવનગર આવે એટલે મારે કોળિયાક જવાનું હોય એટલે ભાવનગરમાં રહેવું જ પડે.
નકળંગ મહાદેવ
હા,
લગ્ન સિવાય બીજું કઈ કામ એમ પૂછો.
નહીં એમ બીજું કઈ કામ ન હોય. કંઈક લગ્ન છે પછી કંઈક અમારે માતાજીને મઢે આવવાનું હોય તો
થોડું ઘણું
હમ
આપણે ત્યાં ગયા હોય તો ત્યાં રોકાવો, ભાઈ નાય ધોઈને મંદિરે જવું હોય તો અમે જઈએ કે એ રીતે.
હા, અને દરિયા આટો મારી શકી કા નહીં, હારી છોડ્યું આટા મારતી હોય.
હા, દરિયા આટો મારવા જાય.
જોયું જોયું.
<laughs> જો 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 જો, તારું મોઢું જોઈને ખબર પડી ગઈ.
જો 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 વચ્ચે લાવ્યો, હું નથી લાવ્યો આ વખતે છોકરી. છોકરી એમ નહીં, છોકરી હું વચ્ચે નથી લાવ્યો.
પણ તારું તારું મોઢું જોઈને તો ખબર પડી ગઈ કે તારી ઈચ્છા ઈ હતી એમ.
જઈને છોકરી એ વચ્ચે લાવે, નામ મારું દે.
પણ દાંત શું કામ કાઢ્યું કે અરે મારે
હું લેવો હાલ, હું લેવો
તે દાંત ભાઈ, છોકરીનું નામ દે એટલે દાંત તો આવે જ તે મને.
રેડી. અરે વાત સાંભળ, રેડી. મારી વાત,
કઢે મને દે ચાલ, કે છોકરી નામ લેવા હું દાંત કાઢું તો મને કહે જાય.
અરે મારી વાત સાંભળ. એ છોકરી નામ લીધું દાંત નો કે હાલે ભાઈ એ વાત નો કર મારી એવું એમ કીધું હતું, એમ કેવાય.
હા હા એમ સિરિયસ થવો જોઈએ ને માણા.
ભાઈ એવું નથી, દાંત તો આવી જાય છોકરીની વાત કરે
જો આમ તો આમ આમ તો
જો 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 પણ માણા આમ
આમ જો લડ્ડુ ફૂટે મનમાં, લડ્ડુ
કેટલો મલકાય
રાજી થઈ જાય
ફૂટે લડ્ડુ.
મલકાય છે કેટલો.
તો એ હું.
એટલે ભાવનગર અમારે ખાલી એની ઘરે જવાની વાત હતી, તું છોકરીની વાત વચ્ચે લાવવામાં ક્યાં છોકરી એડ કરી?
હા હા એમ,
યાદ આવ્યું ભાવનગર થી મને યાદ આવ્યું, કોકાર વાત કરે છે ભાવનગરની.
પણ તોય મને થોડુંક
હા
आगे बोल। नहीं पता। ए बताना बताना बता भाई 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 मेरा भाई बताना भाई, प्लीज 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 बताना मेरा।
तू सुन के क्या करेगा यार, तू क्या बोलेगा?
હા હા
હા હાસુ હાસુ મારો ભાઈ, હાસુ હાસુ હાસુ.
કોને કીધું?
જો હા, અરે સમજી ગયા ને. હવે અહીંયા ટળ્યું, અહીંયા જવાનું ટળ્યું.
અરે મહેમાન એવું ન હોય, અમારે કઈક કામ હોય આટો
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
કાંઈ નહીં, હાલો એટલું બધું બાંધી પછી તમને છેલ્લે ઇન્ટ્રો આપી દઉં કે આ મયુર છે અને આ મયુરનો હાડું છે અને
મારવા આવવાનું હોય.
અને અમારો હાળો બે બાજુ
આ મયુરનો હાળો છે, એ કહી દઉં.
ટપુ સેનાનો ભાઈ.
કેમ કે આ આ બાંધણમાં છે ને મને નહીં ખબર પડે કે કોણ મહેમાન આવ્યો ને મને મને ભૂલવાડી દે આ, એટલે મેં એનું કહી દઉં, સોખટ પાડી દઉં.
કોણ મહેમાન?
પણ કાંઈ નહીં, તમ તું અમ લાઈન મારવાનું ચાલુ રાખો ને, અમને કાંઈ વાંધો ના.
કન્ટિન્યુ કન્ટિન્યુ.
હા, પણ એમાં ખાલી અમને ભેગા ન લેતો હોય તો અમારા પછી વહાં કાબરા થઈ જાય પછી, સમજો એમ.
બરોબર.
કાંઈ નહીં, હારો હાલો મહેમાન, તમને કેવી લાગી ઉત્તરાયણમાં, કેવી મજા આવી અહીંયા? મજા આવી ગઈ ને? પણ તોય તમે અહીંયા ન આવ્યા, અમારા ઘરે આવ્યો તો વધારે મજા આવે થોડીક.
સુરતની ઉત્તરાયણ સારી લાગી?
શું કેવું મયુર તારું?
એને આવો તો બિચારાને પણ બીજા ભાઈઓ આવવા વાળે હવે.
અરે બાયું કરે ને એવું કોઈ ન કરે, સમજ્યા? કાંઈ નહીં, હારું હાલો જવા દઈ. નિરાતે અમે ખાઈ લીધું છે ને અત્યારે મસ્ત હવાણ કરવા આવ્યા છીએ, પણ આની થોડી ખવાણ લઈ લે વધારે, પછી મજા કરીએ. હાલો, તું કાંઈ બોલતો નહીં, નકર તું તરત વાંકમાં આવી જાય, તું બોલતો જ નહીં કાંઈ.
મારે કાંઈ નથી બોલવું, તું વાત સીધી છોકરીને ભાઈ પાસે લઈ જા.
સાનું માનું બે બોલતો નહીં કાંઈ.